વિચારો, એક એવા મહેલ વિશે જે બ્રિટનના Buckingham Palace કરતાં પણ ચાર ગણો મોટો હોય. આ કોઈ કાલ્પનિક વાત નથી, પણ Vadodara ના હૃદયમાં ઊભેલી એક હકીકત છે. આ માત્ર પથ્થરોની ઇમારત નથી, પણ એક જીવંત વારસો છે, જ્યાં આજે પણ રાજવી પરિવાર વસે છે. આ છે Laxmi Vilas Palace. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
બિલકુલ. અને આજે આપણે ગગનભાઈ દ્વારા પૂરા પાડવામાં આવેલા સંશોધન અને દસ્તાવેજોના આધારે આ અદ્ભુત મહેલના દરેક પાસાને ઊંડાણપૂર્વક સમજીશું.
હા, આપણો ઉદ્દેશ્ય માત્ર તેની ભવ્યતા જોવાનો નથી, બરાબર?
ના, જરાય નહીં. આપણે તેની પાછળના વિઝન, એની કળા અને એ રહસ્યોને જાણવાનો પ્રયત્ન કરીશું જે તેને ખરેખર અજોડ બનાવે છે.
તો ચાલો, આ મહેલની કહાણી તેના નિર્માતાથી શરૂ કરીએ. એક 12 વર્ષનો છોકરો, ગોપાલરાવ.
હા, એ કિસ્સો ખરેખર અદ્ભુત છે.
જ્યારે એમને પૂછવામાં આવ્યું કે તે અહીં કેમ આવ્યો છે, ત્યારે તેણે હિંમતભેર જવાબ આપ્યો, મારે Vadodara પર રાજ કરવું છે.
અને જુઓ, આ જ છોકરો આગળ જતા મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા બન્યા.
અને તેઓ માત્ર રાજા નહોતા, પણ એક સાચા રિફોર્મિસ્ટ હતા, સમાજ સુધારક.
ચોક્કસ. તેમણે Vadodara માં મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ શરૂ કર્યું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, એટલે કે એમએસયુ, એની સ્થાપના કરી.
અને બાળ લગ્ન પર પ્રતિબંધ જેવા ક્રાંતિકારી સુધારા પણ કર્યા.
બરાબર. એટલે આ મહેલ માત્ર એમના વૈભવનું પ્રતીક નહોતો, એનાથી કંઈક વિશેષ હતું.
શું હતું?
કેવું છે કે આ મહેલ એક આધુનિક અને પ્રગતિશીલ રાજ્ય તરીકે Vadodara ને વિશ્વના નકશા પર મૂકવાનું એક માધ્યમ હતું, એક મોટું સ્ટેટમેન્ટ.
વાહ, આ દૃષ્ટિકોણથી તો આખી વાત જ બદલાઈ જાય છે. હવે વાત કરીએ એ આંકડાઓની જે ખરેખર મગજને ચકરાવી ચડાવી દે.
હા, એની વિશાળતા તો અકલ્પનીય છે.
700 એકરથી વધુનો વિસ્તાર, 170થી પણ વધુ રૂમ અને Buckingham Palace કરતાં ચાર ગણું મોટું ક્ષેત્રફળ.
અંબાણીના એન્ટિલિયા કરતાં પણ અનેક ગણું વિશાળ.
જો આ મહેલની વિશાળતાની વાત રસપ્રદ લાગી રહી હોય તો આ ચર્ચાને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારજો.
અને આ વિશાળતાને ઇન્ડો સરાસેનિક સ્થાપત્ય શૈલીમાં ઢાળવામાં આવી છે.
ઇન્ડો સારસેનિક એટલે?
એટલે? એટલે કે એમાં હિન્દુ મંદિર, મુગલ ગુંબજ અને યુરોપિયન ગોથિક સ્ટાઇલ ત્રણેયનું અદ્ભુત મિશ્રણ જોવા મળે. મહેલના નિર્માણમાં પણ જુઓ, સોનગઢના ગોલ્ડન સેન્ડસ્ટોન વપરાયા. ઇટાલીથી ખાસ માર્બલ મંગાવવામાં આવ્યો અને બેલ્જિયમથી સ્ટેન્ડ ગ્લાસ.
એટલે આખી દુનિયાની શ્રેષ્ઠ વસ્તુઓ એક જગ્યાએ.
બરાબર.
પણ ગગનભાઈએ આપેલી વિગતો પરથી એક વાત સ્પષ્ટ થાય છે.
કઈ વાત?
કે આ માત્ર એક મહેલ નહોતો, પણ 1890ના દાયકાનું એક ટેકનોલોજીકલ વન્ડર પણ હતું.
હા, એ મુદ્દો તો ખૂબ જ રસપ્રદ છે.
એમાં તે જમાનાની આધુનિક લિફ્ટ હતી.
સાચી વાત છે.
અને ઇન્ટરનલ ટેલિફોન એક્સચેન્જ પણ.
અને પોતાનું વીજળી જનરેટર પણ. વિચાર તો કરો એ સમયમાં.
દરેક મોટા મહેલ સાથે કેટલાક રહસ્યો પણ જોડાયેલા હોય છે, નહીં?
ચોક્કસ. અને અહીંની સૌથી દુઃખદ કહાણી તેના મુખ્ય આર્કિટેક્ટ મેજર ચાર્લ્સ મેન્ટની છે.
શું થયું હતું એમની સાથે?
કહેવાય છે કે એમને એવો ડર પેસી ગયો હતો કે એમની ગણતરીમાં કોઈક ભૂલ થઈ છે.
ઓહ!
અને એમને લાગતું હતું કે આ ભવ્ય મહેલ ગમે ત્યારે તૂટી પડશે.
અને આ ડરને કારણે.
આ ડરને કારણે તેમણે આત્મહત્યા કરી લીધી.
કેટલી દુઃખદ વાત છે.
એક બીજી દંતકથા પણ છે.
એમ?
એવું પણ કહેવાય છે કે નકશા પર ઉત્તર દિશાનું ચિહ્ન ઊંધું હતું.
એટલે?
એના કારણે મહેલ મિરર ઇમેજ તરીકે બંધાઈ ગયો, એટલે કે અરીસામાં દેખાતા પ્રતિબિંબ જેવો.
ખરેખર. પણ આજે 134 વર્ષ પછી પણ મહેલ તો અડીખમ ઊભો છે.
બરાબર, જે મેજરમેન્ટના ડરને ખોટો સાબિત કરે છે.
હવે વાત કરીએ મહેલની અંદર છુપાયેલા શાહી ખજાનાની.
પ્રતાપ શસ્ત્રાગાર.
અહીં દેવી દુર્ગાના નવ રૂપોવાળી નવ દુર્ગા તલવાર છે. છત્રપતિ શિવાજી મહારાજના વાઘનખ, ઔરંગઝેબની તલવાર.
અને ગુરુ ગોવિંદસિંહજીની પંચકુલા તલવાર જેવા ઐતિહાસિક શસ્ત્રોનો સંગ્રહ.
આ તો અદ્ભુત છે.
જો ભારતના આ શૌર્યશાળી ઇતિહાસની વાત ગૌરવ અપાવતી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આ શસ્ત્રો?
આ શસ્ત્રો માત્ર પ્રદર્શન માટે નથી, તે બધા એક સમયે યુદ્ધમાં વપરાયેલા છે. જીવંત ઇતિહાસ છે.
મહેલનું હૃદય એટલે કે તેનો 5000 ચોરસ ફૂટનો Durbar Hall.
હા, એની ભવ્યતા તો શબ્દોમાં વર્ણવવી મુશ્કેલ છે. વેનેશિયન મોઝાઇક ફ્લોર
વિશાળ ક્રિસ્ટલ ઝુમ્મર
અને હિન્દુ પૌરાણિક કથાઓ દર્શાવતી બેલ્જિયન સ્ટેન ગ્લાસ વિન્ડોઝ, એની શાન જ અલગ છે.
અને આ મહેલ કલાનું પણ એક મોટું કેન્દ્ર હતું.
ચોક્કસ. મહારાજા સયાજીરાવ ભારતના મહાન ચિત્રકાર રાજા રવિવર્માના સૌથી મોટા સંરક્ષક હતા.
આ જોડાણ વિશે થોડી વાત કરીએ.
ગગનભાઈએ જે રીતે આ કલાત્મક સંબંધોને ઉજાગર કર્યા છે તે દર્શાવે છે કે ગાયકવાડ શાસકો કલાના કેવા મહાન સંરક્ષક હતા.
એટલે રાજા રવિવર્માને પ્રોત્સાહન આપવામાં એમનો મોટો હાથ હતો.
બહુ મોટો. રાજા રવિવર્માના ઘણા શ્રેષ્ઠ ચિત્રો આજે પણ મહેલ પરિસરમાં આવેલા મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમમાં સચવાયેલા છે.
અને આ ભવ્યતાએ બોલિવૂડને પણ આકર્ષિત કર્યું છે.
હા, એ તો છે જ. પ્રેમરોગ અને ગ્રાન્ડ મસ્તીથી લઈને.
હમણાં આવેલી સત્યપ્રેમ કી કથા જેવી અનેક ફિલ્મોનું શૂટિંગ અહીં થયું છે.
બરાબર.
પણ આ બધાથી પર આ મહેલની સૌથી અનોખી વાત એ છે કે તે કોઈ ખંડેર કે માત્ર museum નથી.
એ એક જીવંત વારસો છે, અ લિવિંગ હેરિટેજ.
રાજવી પરિવારના વર્તમાન વંશજ મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને મહારાણી રાધિકા રાજે આજે પણ અહીં રહે છે.
અને આ જ વાત તેને ખાસ બનાવે છે.
આ મહેલ ભૂતકાળ અને વર્તમાનને જોડતી એક જીવંત કડી છે.
ગગનભાઈએ આપેલા તારણ પરથી જો વિચારીએ તો આ વાત ખૂબ જ મહત્વની છે. નવરાત્રી દરમિયાન અહીં વિશ્વનો સૌથી મોટો ગરબા મહોત્સવ યોજાય છે.
હા, જ્યાં 40,000થી વધુ લોકો એકસાથે ગરબે ઘૂમે છે.
અને મહારાણી રાધિકા રાજે પોતે મહેલના પુનઃસ્થાપન અને પરંપરાગત કળાઓને પ્રોત્સાહન આપવાનું કામ કરી રહ્યા છે.
જો આવા જીવંત વારસાની વાતોમાં રસ પડતો હોય અને ભવિષ્યમાં પણ આવી ચર્ચાઓ સાંભળવી હોય, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.
એટલે કે આ વારસો સ્થિર નથી, એ વિકસી રહ્યો છે.
તો Laxmi Vilas Palace માત્ર એક ઇમારત નથી, પણ એક દીર્ઘદ્રષ્ટા રાજાનું સ્વપ્ન છે, વિશ્વ સ્થાપત્યનો સંગમ છે.
અને એક જીવંત વારસાનું પ્રતીક છે.
બિલકુલ.
અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન મનમાં આવે છે.
શું?
આજે જ્યારે આપણે આધુનિક શહેરોમાં હેરિટેજ અને ડેવલપમેન્ટ વચ્ચે સંતુલન શોધી રહ્યા છે, ત્યારે 134 વર્ષ જૂનો Laxmi Vilas Palace આપણને શું શીખવી શકે છે?
સારો પ્રશ્ન છે.
શું એક ઐતિહાસિક ઇમારત આધુનિક શહેરની પ્રેરણા અને ઓળખ બની શકે છે?
આ પ્રશ્ન સાથે આપણે શ્રોતાઓને છોડી જઈએ છીએ. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.